જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તાશતીનો ત્રીજો અધ્યાય શ્રવણ કરીશું જેનું નામ છે મહિષાસુરવધ બોલો શ્રી દુર્ગા માતાની જય જગદંબાના શ્રી અંગોની કાંતિ ઉદયકાળના હજારો સૂર્યો સમાન છે તેઓ લાલ રંગની રેશમી સાડી પહેરેલા છે તેમના ગાળામાં મુંડેમાળા શોભી રહી છે બંને સ્તનો પર લાલ ચંદનનો લેપ લગાડેલો છે તેઓ પોતાના કરકમળોમાં જપ માલિકા વિદ્યા અને અભય તથા વરદાન નામની મુદ્રાઓ ધારણ કરી રહેલા છે ત્રણ નેત્રોથી સુશોભિત મુખારવિંદ ઘણું જ શોભી રહ્યું છે તેમના મસ્તક પર ચંદ્રમા અને સાથે જ રત્નામય મુગટ બાંધેલો છે અને તેઓ કમળના આસન પર વિરાજમાન છે આવા દેવીને હું ભક્તિપૂર્વક વંદન કરું છું ઋષિ કહે છે દૈત્યોની સેનાને આ પ્રમાણે નષ્ટભ્રષ્ટ થતી જોઈને મહાદૈત્ય સેનાપતિ ચિક્ષુર ક્રોધે ભરાઈને અંબિકા દેવી સાથે યુદ્ધ કરવા માટે આગળ વધ્યો તે અસુર રણભૂમિમાં દેવી પર એવી રીતે બાણવૃષ્ટિ કરવા લાગ્યો જેમ વાદળા મેરુ પર્વત પર જળધારાઓ વરસાવે છે ત્યારે દેવીએ પોતાના બાણોથી તેના બાણ સમૂહને અનાયાસ જ કાપી નાખીને તેના ઘોડાઓ અને સારથીને પણ મારી નાખ્યા સાથે સાથે જ તેના ધનુષ્યને તથા અત્યંત ઊંચી ધજાને પણ તત્કાળ કાપીને પાડી નાખ્યા ધનુષ્ય કપાઈ ગયા પછી દેવીએ પોતાના બાણોથી તેના અંગોને વિંધી નાખ્યા ધનુષ્ય રથ ઘોડા અને સારથીના નષ્ટ થઈ જવાથી તે અસુર ડાલ અને તલવાર લઈને દેવી તરફ ધસ્યો તેણે ધારવાળી તલવારથી સિંહના મસ્તક પર પ્રહાર કર્યો અને દેવીની ડાબી પૂજા પર પણ ભારે વેગપૂર્વક પ્રહાર કર્યો હે રાજન દેવીની પૂજાને સ્પર્શતા જ તે તલવાર તૂટી ગઈ અને પછી તો ક્રોધથી આંખો લાલ કરીને તે રાક્ષસે હાથમાં ત્રિશૂળ લીધું અને તેને તે મહાદેવ્યે ભગવતી ભદ્રકાળી પર ચલાવ્યું તે ત્રિશૂળ આકાશમાંથી નીચે આવી રહેલા સૂર્યમંડળની જેમ પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ઉઠ્યું તે ત્રિશૂળને પોતાની તરફ આવતું જોઈને દેવીએ પણ સામે ત્રિશુળનો પ્રહાર કર્યો તેનાથી તે અસુરના ત્રિશૂળના સેંકડો ટુકડા થઈ ગયા તેની સાથે જ તે મહાદૈત્ય ચિક્સુર પણ માર્યો ગયો મહિષાસુરના સેનાપતિ તે મહાપરાક્રમી ચિકસુરના માર્યા ગયા પછી દેવતાઓને ત્રાસ આપનારો ચામર નામનો અસુર હાથી પર ચઢીને આવ્યો તેણે દેવી પર શક્તિનો પ્રહાર કર્યો પરંતુ જગદંબાએ પોતાના હુંકારથી જ તેને તેજહીન કરી દઈને તત્કાળ ધરતી પર ધાળી દીધો શક્તિને તૂટીને પડી ગયેલી જોઈને ચામરને ઘણો ક્રોધ થયો હવે તેણે ત્રિશુળ ચલાવ્યું પરંતુ દેવીએ તેને પણ પોતાના બાણોથી કાપી નાખ્યું એ દરમિયાન જ દેવીનો સિંહ ઉછળીને હાથીના માથા પર ચઢી બેઠો અને ખૂબ બળપૂર્વક તે દૈત્ય સાથે યુદ્ધ કરવા લાગ્યો તે બંને લડતા લડતા હાથી ઉપરથી નીચે જમીન પર આવી ગયા અને અત્યંત ક્રોધિ ભરાઈને એકબીજા પર ભયંકર પ્રહારો કરતાં કરતાં લડવા લાગ્યા ત્યારબાદ સિંહ ભારે વેગથી આકાશ તરફ ઉછળ્યો અને ત્યાંથી નીચે પડતી વખતે તેણે પોતાના પંજાઓના પ્રહારથી ચામરનું માથું ધડથી અલગ કરી દીધું આ પ્રમાણે દૈત્ય ઉદગ્ર પણ શિલાઓ વૃક્ષો વગેરેનો માર ખાઈને યુદ્ધભૂમિમાં દેવીના હાથે માર્યો ગયો તથા દૈત્ય કરાલ પણ દાંત મુક્કા અને થાપડતોના પ્રહારથી ધરાશાયી થઈ ગયો ક્રોધે ભરાયેલા દેવીએ ગદાના પ્રહારથી દૈત્ય ઉદ્વતના પણ ચૂરેચૂરા કરી નાખ્યા બીદીપાલથી વાશકલને અને બાણોથી તાંબ્રા તથા અંધકને હણી નાખ્યા ત્રણ નેત્રોવાળા પરમેશ્વરીએ ત્રિશુળથી ઉગ્રાસ્ય ઉગ્રવીર્ય તથા મહાહનુ નામના દૈત્યોને મારી નાખ્યા તલવારના પ્રહારથી વિડાલના માથાને ધડથી કાપીને નીચે નાખ્યું દુર્ધર અને દુર્મુખ આ બે દૈત્યોને પણ પોતાના બાણોથી યમલોકમાં મોકલી આપ્યા આ પ્રમાણે પોતાની સેનાનો સંહાર થતો જોઈને મહિષાસુરે પાળાનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવાનું શરૂ કર્યું કેટલાકને માથાથી પ્રહાર કરીને કેટલાક ઉપર ખરીઓના પ્રહાર કરીને કોઈ કોઈને પૂંછડાથી મારીને કેટલાકને સિંગડાથી ચીરી નાખીને કેટલાક ગણોને વેગથી કેટલાકને સિંહ ગર્જનાથી કેટલાકને ગુમાવીને તો કેટલાયને નિઃશ્વાસના ફૂંફાડાથી ધરતી પર ધાળી દીધા આ પ્રમાણે ગણોની સેનાને ધાડી દઈને તે અસુર મહાદેવીના સિંહને મારી નાખવા દસ્યો આને લીધે જગદંબાને ઘણો ક્રોધ થયો આ તરફ મહાપરાક્રમી મહીસાસુર પણ ક્રોધે ભરાઈને પોતાની ખરીઓથી જમીન ખોદવા લાગ્યો અને પોતાના સિંગડાથી ઊંચા ઊંચા પર્વતોને ઉંચકીને ફેંકવા માંડ્યો અને ગરજવા લાગ્યો તે વેગપૂર્વક આંટા મારી રહ્યો હતો તેને કારણે પૃથ્વી વિક્ષુબ્ધ થઈને ફાટવા લાગી તેના પૂંછડાથી ટકરાઈને સમુદ્ર ચારે બાજુથી પૃથ્વીને ડૂબાડવા લાગ્યો ફંગોળતા શિંગડાઓના પ્રહારથી ચીરાઈ જઈને વાદળાઓના ટુકડે ટુકડા થઈ ગયા તેના શ્વાસના પ્રચંડ વાયુના વેગથી ઉડેલા સેંકડો પર્વતો આકાશમાંથી નીચે પડવા લાગ્યા આ પ્રમાણે ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યને પોતાના તરફ આવતો જોઈને દેવી ચંડિકાએ તેનો વધ કરવા માટે ભયંકર ક્રોધ કર્યો તેમણે પાશ ફેંકીને તે મહાન અસુરને બાંધી દીધો તે મહાયુદ્ધમાં બંધાઈ જવાથી તેણે પાળાનો રૂપ ત્યજી દીધું અને તત્કાળ તે સિંહના રૂપમાં પ્રગટ થયો તે અવસ્થામાં તેનું માથું કાપી નાખવા જગદંબા જેવા તત્પર થયા કે તરત જ તે ખડગધારી મનુષ્યના રૂપમાં દેખાવા લાગ્યો ત્યારે દેવીએ તરત જ બાણોનો વરસાદ વરસાવીને ઢાલ અને ખડગ સહિત તે મનુષ્યને પણ વીંધી નાખ્યો એટલામાં જ તે મહાન ગજરાજના રૂપમાં ફેરવાઈ ગયો તથા પોતાની સૂંઢથી દેવીના મહાન સિંહને ખેંચવા લાગ્યો અને ગરજવા લાગ્યો ખેંચતી વખતે તેની સૂંઢને દેવીએ ખડગથી કાપી નાખી ત્યારે તે મહાદેવત્યે ફરીથી પાડાનું શરીર ધારણ કરી લીધું અને પહેલાંની જેમ જ ચારાચાર પ્રાણીઓ પદાર્થો સહિતના ત્રણેય લોકોને સંક્ષુપ્ધ કરવા લાગ્યો ત્યારે ક્રોધે ભરાયેલા જગતજનની વારંવાર ઉત્તમ મધુપાન કરતા આંખો લાલ કરીને હસવા લાગ્યા ત્યાં તો બળ અને પરાક્રમના મધથી છકી ગયેલો તે દૈત્ય ગરજવા લાગ્યો અને પોતાના શિંગડા વડે ચંડીકા ઉપર પર્વતો ફેંકવા લાગ્યો તે સમયે દેવી તેમના વડે ફેંકાયેલા તે પર્વતોને પોતાના બાણોના સમૂહોથી ચૂરે ચૂરા કરી નાખતા બોલ્યા તે વખતે તેમનું મુખ મધુના મધથી લાલ થઈ રહ્યું હતું અને તેઓ લથડતી વાણીમાં બોલ્યા દેવી બોલ્યા અરે મૂર્ખ જ્યાં સુધી હું મધુપાન કરી લઉં ત્યાં સુધી તું ક્ષણવાર માટે ખૂબ ગરજી લે મારા હાથે અહીં તારું મોત થઈ જતા હવે સત્વરે દેવતાઓ પણ ગરજવા લાગશે ઋષિ કહે છે આમ કહીને દેવી ઉછળ્યા અને તે મહાદૈત્ય પર ચઢી બેઠા પછી પોતાના પગથી તેને દબાવીને તેમણે ત્રિશુળથી તેના ગળામાં ઘા કર્યો તેમના પગથી દબાયેલો હોવા છતાં પણ તે મહિષાસુર પોતાના મુખેથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો પણ હજી અડધા શરીરે જ તે બહાર નીકળવા પામ્યો હતો ત્યાં જ દેવીએ પોતાના પ્રભાવથી તેને અટકાવી દીધો અડધો જ નીકળ્યો હોવા છતાં પણ તે મહાદેત્ય દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો ત્યારે દેવીએ ઘણી મોટી તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું પછી તો હાહાકાર કરતી દૈત્યોની સગડી સેના ભાગી ગઈ અને સમસ્ત દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા ત્યારે દિવ્ય મહર્ષિઓ સહિત દેવતાઓએ દુર્ગા દેવીનું સ્તવન કર્યું ગંધર્વ પતિઓ ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી શ્રી માર્કંડે પુરાણમાં સાવર્ણિક મનવંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્ય માનો નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલો શ્રી દુર્ગા માતાની જય તો આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો ત્રીજો અધ્યાય શ્રવણ કર્યો છે આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યાના પણ તમે ભાગીદાર થાવ કોમેન્ટમાં જય શ્રી દુર્ગા માતા જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય શ્રી દુર્ગા માતા વિડીયો જોવા માટે ધન્યવાદ